સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષના રાણુભા શિવુભા જાડેજાની નિમણૂક.
રાણુભા શિવભા જાડેજા. હું ખરેખર તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદરણીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ તેમજ કચ્છ જિલ્લા કોંગ્રેસ પક્ષના માન્ય પ્રમુખ શ્રી યજુવેન્દ્રસિંહ જાડેજા તેમજ મહામંત્રી શ્રી રામદેવસિંહ જાડેજા તેમજ ગુજરાત પ્રદેશના મહામંત્રી વિકેભાઈ આદમભાઈ તેમજ સમગ્ર કોંગ્રેસ પક્ષના આગેવાનોનો હું ખૂબ ખૂબ આભારી છું. આજે મને ભુજ તાલુકા કોંગ્રેસ પક્ષના પ્રભારી તરીકે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મારી નિમણૂક કરી તે બદલ તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો, અમારા બની પચ્છમના હાજી રશીદ હોય કે તમામ ભુજ તાલુકા કોંગ્રેસ પક્ષના પ્રમુખ શ્રી લાખુભા સોઢા અને અન્ય આગેવાનો ભુજ તાલુકાના તેમજ એમની ભલામણથી મને આજે જે કોંગ્રેસ પક્ષના ભુજ તાલુકાના પ્રભારી તરીકેની નિમણૂક આપી છે તે બદલ હું તમામનો દિલથી ખૂબ ખૂબ આભારી છું. અને ભવિષ્યમાં આવનારી ચૂંટણીઓ માટે તેમજ કોંગ્રેસ પક્ષને વધુમાં વધુ મજબૂત બનાવીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયત વધુમાં વધુ કોંગ્રેસ પક્ષનો ઉમેદવારો વિજય બને અને સંગઠનને મજબૂત બનાવવાની કામગીરી અમે ટૂંક સમયમાં ચાલુ કરશું.